ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે પાવન દિવસે એક મસ્ત મજાની ગુરુ સાચા અર્થમાં કેવા હોય છે એની એક નાનકડી વાર્તા. તો ગુરુ પૂર્ણિમા એટલે હંમેશા કહેવાય કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુ વે નમઃ. તો દોસ્તો, એક દિવસ શાળામાં બાળકો બધા રમી રહ્યા હતા અને એક બાળક પોતાનો નવો નવો કંપાસ લાવ્યું હતું. હવે કંપાસ લાવ્યું હતું તો કહેવાય કે શાળામાં રિસેસનો ટાઈમ હોય છે, રિસેસનો ટાઈમ હોય છે અને કહેવામાં આવે છે કે ભાઈ બધા જ એકી પાણી કરવા માટે જતા હોય છે. તો એક બાળક નવો કંપાસ જોઈને બીજા બાળકના કહેવાય કે ટેબલ ઉપર મૂકી દે છે અને પછી બધા જતા રહે છે. હવે સમજો કે તમે ને હું બાળપણમાં હતા, કંઈ પણ પોત આપણા માતા પિતાએ વસ્તુ લઈ આપી હોય તો એ વસ્તુને આપણે શું કર્યું, એ વસ્તુ આપણા માટે બાળપણમાં કેટલી અગત્યની ને મહત્ત્વની હોય છે એ જાણીએ જ છીએ. તો એ બાળકનો કંપાસ ખોવાઈ જાય છે અને કંપાસ માટે કહેવાય કે શિક્ષકને વાત જાય છે. તો શિક્ષક કંઈ વાત ગણકારતા નથી, પ્રિન્સિપાલ જોડે જાય છે અને એ બાળક કહેવાય ને કે કોઈ સારા ને મોટા ઘરનું હોય છે એટલે ભાઈ કંપાસ માટેનો ખાસ સૂચન આપવામાં આવે છે કે કંપાસ શોધી લાવો. તો પછી શિક્ષક દોસ્તો, શિક્ષકને ખબર જ છે કે અહીંથી કોક લઈ ગયું છે, પણ કોણ લઈ ગયું છે તો ખબર નથી. તો શિક્ષક કહેવાય કે બધા જ વિદ્યાર્થીઓના આંખે પાટા બાંધે છે અને અને કંપાસ શોધવાનો વન બાય વનની બેગમાં શરૂઆત કરે છે. અને દોસ્તો, એક પછી એક પછી એક પછી એક કંપાસ શોધતા શોધતા કહેવાય કે કંપાસ મળી જાય છે અને કંપાસ એ જે વિદ્યાર્થી બાળકનો હતો એને આ કંપાસ આપી દેવામાં આવે છે. અને પછી ઘણા વર્ષો વીતી જાય છે. પછી કહેવાય કે મારે જ હમણાં એવું થયું હતું કે મારા સાહેબ રિટાયર્ડ થયા અને એમના થોડા દિવસ પહેલાં જ હું ઇન્ડિયા આવ્યો હતો તો એમને મળ્યો હતો અને પગે લાગીને નમન કર્યા અને હમ સમાચાર હાલચાલ પૂછે સાહેબના. એ જ રીતે પેલો બાળક દસ બાર વર્ષ પછી મળે છે અને કહે છે કે ગુરુજી, મને ઓળખ્યો તમે? સાહેબ કે બેટા, મારે તો ઘણા બધા વિદ્યાર્થીઓ ભણાયેલા છે, પણ તારી ઓળખાણ ન પડી. કે ગુરુજી, પેલો કંપાસ જે ઘટના બની હતી, કંપાસ ખોવાઈ ગયો હતો, એ મેં જ લીધેલો લીધેલો હતો. ગુરુજી કે પણ બેટા, તને ખબર છે, મેં બધા વિદ્યાર્થીઓના આંખે પટ્ટી તો બાંધી હતી, પાટા તો બાંધ્યા હતા, પરંતુ મારી આંખે પણ મેં પાટા બાંધ્યા હતા. અને આ સાંભળીને પેલા વિદ્યાર્થીની આંખમાં જે આંસુ આવી જાય છે એનો અપરંપાર હોતો નથી અને પોતાના ગુરુને ભેટી પડે છે. આજ તમારો ને મારો સાચો ગુરુ છે. પણ હા, ગુરુની જેટલી ભૂમિકા છે એટલી જ ભૂમિકા તમારા ને મારા માતા પિતાની છે. જીવનમાં સફળતા મેળવો, ગુરુને નમન કરો અને આગળ વધતા જાઓ. જય હિન્દ, જય ભારત. અને વિડીયોને વધુને વધુ મિત્રો સુધી પહોંચાડજો. આવી અવનવી વાતો જાણવા માટે મને ફોલો કરતા રહો. જય હિન્દ, જય ભારત.